D N T V, a leading local news channel of Vadodara.
નીટની પરીક્ષામાં થયેલા પેપર લીકના મામલે એમએસ યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. નીટ યુજી બે હજાર ચોવીસની પરીક્ષા રદ કરવાની માંગ બાદ સુપ્રીમ કોર્ટે ગ્રેસ માર્ક્સ મેળવનાર એક હજાર પાંચસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓની ફરીથી પરીક્ષા લેવાના આદેશ આપી દીધા છે. તો બીજી તરફ દેશભરમાં નેશનલ ટેસ્ટિંગ એજન્સી વિરુદ્ધ ચાલી રહેલા વિરોધ પ્રદર્શન સાથે વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે એનએસયુઆઈ દ્વારા ધરણા પ્રદર્શન સહિત સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધવામાં આવ્યો હતો. એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાની આગેવાનીમાં વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. એક તબક્કે વિરોધમાં જોડાયેલા વિદ્યાર્થીઓએ જાહેર માર્ગ પરથી પસાર થતી બસ રોકીને ચક્કાજામ કરવાનો પ્રયાસ કર્યો હતો. ચક્કાજામ કરનાર વિદ્યાર્થીઓની પોલીસે અટકાયત કરી હતી.
નીટની એક્ઝામ જે લેવાઈ હતી એમાં પ્રકરણ પકડવામાં આવ્યું કે નીટની એક્ઝામનું પેપર લીક થયું. હવે કેટલી શરમજનક વાત! પહેલાં વિદ્યુત સહાયકના, પોલીસના, તલાટીઓના પેપરો લીક થતા હતા, પણ હવે તો દેશના નીટની પરીક્ષાના એક્ઝામ, જે પેપર છપાયું હતું એ ગોધરાની અંદર, ગુજરાતની અંદર છપાયું હતું, અને આ વખતે નીટની એક્ઝામનું જે એપી સેન્ટર આપ્યું હતું એ ઝારખંડ અને યુપીના લોકો ગોધરામાં આવ્યા હતા. તો આટલો બધો ભ્રષ્ટાચાર, દેશના પ્રધાનમંત્રીને ડૂબી જવાને, મરી જવાની એને એ છે ને આ શર્મ કરવાની જરૂર છે.